મારા દિયરની ઉંમર લગભગ ત્રીસ વર્ષની હતી અને હજુ તેમને લગ્ન કર્યા ન હતા. શહેરમાં તેને કોઈ કામ હોવાથી તે અમારા ઘરે આવ્યા હતા. તે જોવામાં ખૂબ જ તંદુરસ્ત અને એકદમ સુંદર હતા. જ્યારે મારા ઘરે આવ્યા ત્યારે મારે મારા પતિ સાથે ઝઘડો થઈ ગયો હતો અને અમે બંને એકબીજા સાથે બોલતા પણ ન હતા. મારે ખુશી જોઈતી હતી, પરંતુ મારા પતિ મને તે આપી શકતા ન હતા. એક દિવસ મેં આખો રૂમ ફૂલોથી શણગાર્યો અને રાત થતાં જ અમારા પતિની રાહ જોવા લાગી. પરંતુ તે રાત્રે મારા પતિની જગ્યાએ મારા દિયર મારા રૂમમાં આવી ગયા અને તે કહેવા લાગ્યા કે મારી ઉંમરના હિસાબથી મને બે વસ્તુઓ વધારે અનુભવ છે. એટલું કહીને તેને મને પોતાની નજીક બોલાવી. આ ફૂલોથી શણગારેલો રૂમ જ્યાં સુધી ફૂલો કરમાઈ ના જ્યાં ત્યાં સુધી મારા દિયરે મને બેડ ઉપર મારી સાથે. આજે સાંજે જ્યારે મેં ઘરનો દરવાજો ખોલ્યો તે મારા સામે મારા પતિ નહીં પરંતુ મારા દિયર ઊભા હતા અને હું ખૂબ જ ટૂંકા કપડાં પહેર્યા હતા, કારણ કે હું શહેરમાં મારા પતિ બંને એકલા રહેતા હતા. મને વિશ્વાસ હતો કે દરવાજા ઉપર મારા પતિ રહેશે, પરંતુ સામે ઊભા દિયર ઊભા હતા. તેને જોઈને હું શરમાઈ, કારણ કે હું એવું વિચારતી હતી કે આજે આ નવા કપડાની અંદર બધાથી પહેલા મને મારા પતિ જોઈએ, પરંતુ તમે મારા પતિ માટે કહ્યું હોય તો તેનો આનંદ લઈ રહ્યા હતા. મને અલગ નજરથી જોઈ રહ્યા હતા અને મને અંદર આવવા માટે નહીં કહો. મેં કહ્યું, અંદર આવો, કપડાં બદલી આવું છું. મારા રૂમમાં જઈ રહી હતી. મેં કહ્યું, તમે બેસો, હમણાં જ આવું છું. મારા રૂમમાં જઈને મેં જલ્દી સાડી પહેરી અને બહાર આવી અને ચા પાણી આપ્યા. તે હજી પણ મને એક નજર જોઈ રહ્યા હતા.
તેને કહ્યું, ભાભી શું આજે કંઈ પ્રોગ્રામ હતો? મેં કહ્યું, કોઈ વાત નથી, મને અત્યારે તમારા ભાઈના આવવાની રાહ પરંતુ કોઈ વાંધો નહીં, તમે આવી ગયા, બેસો, તમે આવ્યા તે પણ શુભ જ છે. મારા દિયર બધું જોઈ લીધું હતું. ઘણીવાર તેને કહેવા તેમાં ખોટું ન હતું. મેં તેને કહ્યું, તમારા ભાઈ માટે નાનું એવું સરપ્રાઈઝ હતું. શહેરની અંદર બંને એકલા રહી છે પરંતુ તમે એકબીજા સાથે સમય આપી શકતા નથી. એટલે મેં વિચાર્યું કે આજે કોઈ અલગ સરપ્રાઈઝનો પ્લાન કરી નાખું. કારણ કે પતિ પત્ની વચ્ચે પ્રેમ બની રહે. પરંતુ તમારા ભાઈ સમય ઉપર આવી શક્યા નહીં. હું મારા દિયર સાથે વાત કરી રહી હતી ઘર ઉપર આવી ગયા. તેને જોઈને મને ખૂબ જ ગુસ્સો આવે. તે મને વચન આપ્યું હતું કે આજે તે વહેલા ઘરે આવશે પરંતુ તે ઘણા મોડા આવ્યા હતા. જો તે ઘરે હોત તો વિરમભાઈના દરવાજા ઉપરથી પાછા મોકલી દેતા હોત. મને વાતો કરવા લાગે અને હું રસોડામાં રસોઈ બનાવવાના છે તેની વાત મારા કાને પડી ત્યારે મને સમજાયું કે મારા દિયર એક મહિના માટે અમારા ઘરે રોકાવા આવ્યા છે. રાત્રે જમી જલ્દી ખાવાનું પતાવીને રસોડાનું કામ પણ પૂરું કરી નાખ્યું અને હું મારા રૂમમાં ખૂબ જ ગુસ્સામાં હતી. કારણ કે આજે મેં મારા પતિ માટે બધું જ તૈયાર કર્યું હતું પણ પથારી ઉપર મારા પતિ બનાવી રહ્યો હતો. શું તેને આ બધું જોઈને એટલું પણ ખબર નહીં પડી હોય કે આ શા માટે કર્યું હશે? તેને પત્નીથી વધારે હતી. હું પોતાની સાથે વાતો કરી રહી હતી તેનું પણ ધ્યાન ના રહ્યું કારણ કે થોડીવાર પહેલા જ મારા મેસેજ આવીને બેસી ગયા. મારો હાથ પકડી ગયો તો હું એકલો કારણ કે હું પહેલાથી જ વિચારમાં દબાઈ ગયેલી હતી. અને આવી રીતે જોઈને તે કહેવા લાગે, શું તમે એકલા બડબડે છે શું? તેનો હાથ પકડી સીધા મારા દિયરને કહેવા લાગી છે મને લાગ્યું કે મારી વાત સમજાઈ નહીં શું તમને દેખાડી રહી હતી. તમને ફક્ત પૂરતી સમજ હું તારા ચહેરા પર બધું જ સમજી ગયો છું. તે પલંગ તારા પતિ માટે શણગાર્યો હતો.
પરંતુ તારા પતિને તો તારી કદર જ નથી. તારા માટે ખરેખર તો મારા જેવો પતિ હોવો જોઈએ, પરંતુ કિસ્મતનો ખેલ છે. તારા પતિ ભાગ્ય સારા હતા, તે મારી તારીફ કરતા હતા. હું મારો ગુસ્સો ભૂલી ગઈ, મારો ચહેરા ઉપર સ્માઈલ આવી ગઈ. હું મારા દિયર સાથે વાતો કરવા લાગ્યો. મારા દિયર મારા ખભા ઉપર હાથ રાખે અને કહ્યું, તું ચિંતા ન કર, હું આવી ગયો છું. તું દરેક વાત મને કહી શકે છે. હું તારી માટે સમય કાઢી લઈશ અને હું તારા પતિને પણ સમજાવી દઈશ. મને તેની વાત ખૂબ જ સારી લાગી. મારું મન હલકું થઈ ગયું. હું મારા રૂમમાં જતી રહી. હવે સૂઈ ગઈ. બીજા દિવસે કામ ઉપર જતા રહ્યા હતા. મારા દિયરની ઉંમર ત્રીસ વર્ષની હતી, પરંતુ ખૂબ જ તંદુરસ્ત માણસ હતા. તે મારા પ્રત્યે મને આજે પણ કહી ગયા હતા કે રાત્રે આજે ખૂબ જ મોડા આવશે. હું અને મારા દિયર તેની રાહ ન જોયા વગર જમીને સૂઈ જઈએ. સાંજે મેં તેને મારા દિયરનું ભોજન કર્યું અને અમે નવ દસ વાગ્યા સુધી ટીવી જોયું. પછી હું મારા રૂમની અંદર સૂવા માટે જતી રહી. આજે મારા પતિના માટે ફૂલો તમારા રૂમ સજાવેલો હતો. તેની રાહ જોઈને હું પલંગ ઉપર જતી હતી, પણ મારા જગ્યાએ મારા અને પછી તેને મને તેની તરફ ખેંચી લી. તેને જ્યાં સુધી ફૂલો ન કરમાય ત્યાં સુધી મારી સાથે ગજબનો ખેલ રમાડી અને મને ખૂબ આનંદ આપ્યો અને તેમને પણ ખૂબ આનંદ આપ્યો. હવે જ્યારે મારા પતિ કામેથી મોડા આવે તો હું અને મારા દિયર ખૂબ આનંદ લેતા હતા અને મને મારા દિયર સાથે ખૂબ જ મજા આવી રહી હતી.